dhoran 8 વિષય ગુજરાતી, એકમ નંબર બાર, ચીલ ઝડપ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશનનું માર્ગદર્શન જોઈએ આપણે. તો એમાં આપણે પ્રશ્ન નંબર એક, શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દને રેખાંકિત કરો. તો એની અંદર આપણે જોઈએ તો સંમતિ, સંમતિ જેવો બીજો શબ્દ કયો? તો સ્વીકાર. નંબર બે, નિરાશા. તો નિરાશા જેવો બીજો શબ્દ કયો? હતાશા. નિષ્ક્રિય, તો એના જેવો બીજો શબ્દ કયો? આળસુ. સાહસ તો હિંમત અને પરાક્રમ તો બહાદુરી. આ થયા શબ્દના અર્થની ધારણા મુજબ સાચા શબ્દ. આગળ જોઈએ પ્રશ્ન નંબર બે. પ્રશ્ન નંબર બેની અંદર કીધું છે, ઉદાહરણ મુજબના વધુ શબ્દો શોધી વાક્ય રચના કરો. અહીંયા આપ્યું છે વનવાસી, તો વનવાસી આધારે એક વાક્ય બનાવવાનું. ગોપાળ બાપા આજીવન વનવાસી રહ્યા. હવે અહીંયા આપણને આપેલો છે એવો જ એક શબ્દ દેશવાસી. કયો શબ્દ આપ્યો છે આપણને? દેશવાસી. એના આધારે આપણે વાક્ય બનાવીએ. દરેક દેશવાસીએ પોતાના દેશની સંસ્કૃતિનું જતન કરવું જોઈએ. નંબર બે, આશ્રમવાસી. ગાંધીજીના સાબરમતી આશ્રમવાસીઓ સાદું જીવન જીવતા હતા. નંબર ત્રણ, ગ્રામવાસી. મોટાભાગના ગામવાસીઓનો મુખ્ય વ્યવસાય ખેતી છે. આગળ નંબર ચાર. નંબર ચારની અંદર એવું કહે છે કે નગરવાસી. નગરવાસીઓને શહેરી જીવનમાં ઘણી સુવિધાઓ મળે છે. નંબર પાંચ, સ્વર્ગવાસી. તેમના દાદાજી બે વર્ષ પહેલાં સ્વર્ગવાસી થયા હતા. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. પ્રશ્ન નંબર ત્રણની અંદર એવું કીધું છે, સૂચના આપવામાં આવી છે કે નીચે આપેલા આમંત્રણ કાર્ડને આધારે પ્રશ્નો બનાવો. અહીંયા એક આમંત્રણ કાર્ડ આપેલું છે, જેના આધારે આપણે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. જોઈએ આપણે નીચેના પ્રશ્નો. આ આમંત્રણ કાર્ડ છે, એના આધારે અહીંયા પ્રશ્નો આપણે કરવાના છે. તો એમાં નંબર એક, આ કાર્યક્રમનું આયોજન કઈ શાળા દ્વારા કરવામાં આવ્યું છે? નંબર બે, આમંત્રણ કાર્ડમાં શેના આયોજન વિશે જણાવવામાં આવ્યું છે? નંબર ત્રણ, કાર્યક્રમનું સ્થળ કયું છે? નંબર ચાર, વિજ્ઞાન મેળામાં વિદ્યાર્થીઓ દ્વારા શું પ્રદર્શિત કરવામાં આવશે? અને નંબર પાંચ, વિજ્ઞાન મેળાની તારીખ અને સમય શું છે? આવી રીતે પ્રશ્નો બનાવી શકાય આમંત્રણ પત્રિકાના આધારે. પ્રશ્ન નંબર ચાર, એની અંદર કીધું છે કે ઘટનાક્રમ પ્રમાણે વાક્યો ગોઠવો. તો અહીંયા આપણને એક ફકરો આપેલો છે અને એની અંદર જે ઘટનાઓ બને છે એ ઘટનાઓના નીચે ક્રમ આપ્યા છે. જોઈએ આપણે અહીંયા, તો આ જે ક્રમ આપ્યો છે એના આપણે સાચા ક્રમમાં ગોઠવવાનો છે. તો અહીંયા આપણે જોઈએ તો પહેલા નંબર ઉપર કયો આવશે? તો કે પહેલા નંબર ઉપર જે પાંચ નંબરનો વાક્ય છે એ આવશે કે આજે સવારે રાહુલ અને તેના મિત્રો પર્વત પર ચઢવા ગયા હતા. ત્યાર પછી નંબર બે, તો નંબર બેની અંદર આવશે જે ત્રીજા નંબર ઉપર આપેલું છે કે તેઓએ ત્યાં એક જૂનો કિલ્લો જોયો જે ખૂબ જ રહસ્યમય લાગતો હતો. ત્રીજા નંબરની અંદર લખીશું, નીચે આ બધા આપણને જગ્યા આપી ત્યાં લખવાનું કે કિલ્લાની અંદર જતા તેમને એક ગુપ્ત રસ્તો મળ્યો. આગળ જોઈએ નંબર ચાર, ત્યાં એક જૂની પેટી પડેલી હતી. નંબર પાંચ, તો નંબર પાંચની અંદર આવશે ચાર નંબરમાં આપેલું, રાહુલ કિંમત કરીને પેટી ખોલી તો અંદર ઘણા કિંમતી ઘરેણાં અને સોના મહોર હતી. નંબર છ, તો કે આ ખજાનો તેમણે ગામના સરપંચને સોંપ્યો. નંબર સાત, સરપંચે તેમના સાહસ અને પ્રામાણિકતાની પ્રશંસા કરી. નંબર આઠ, આ ઘટના પછી તેઓ સાહસિક રાહુલ અને તેના મિત્રો તરીકે ઓળખાવા લાગ્યા. આગળ જોઈએ તો જે ઘટનાક્રમ છે એના અહીંયા નીચે આપણે લીટીઓ આપેલી છે એમાં લખવાનો છે. અને હવે પ્રશ્ન નંબર પાંચ, પ્રશ્ન નંબર પાંચની અંદર સૂચના આપવામાં આવી છે કે નીચે આપેલા દરેક પ્રશ્ન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરીને તેની સામે ટીકમાર્ક કરો. તો નંબર એક, ચીલ ઝડપ શબ્દનો સાચો અર્થ કયો છે? તો એની અંદર જવાબ આવશે બી, નંબર બે, પોલીસ કોઈ ચોરને પકડ્યા પછી જે તપાસ કરે તેને શું કહેવાય? તો એનો જવાબ આવશે એ, ઝડતી. આગળ નંબર ત્રણ, કમનસીબ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? જવાબ એ, દુર્ભાગ્ય. માયા દ્વારા ઊભી થતી જંજાળ માટે એક શબ્દ આપો. તો એનો જવાબ આવશે સી, માયા જાળ. આગળ જોઈએ આપણે નંબર પાંચ. નંબર પાંચની અંદર આપણને પૂછ્યું છે કે નીચેનામાંથી કયો શબ્દ ક્રોધનો સમાનાર્થી છે? તો જવાબ આવશે બી. નંબર છ, જે વ્યક્તિ રસ્તો બતાવે કે માર્ગદર્શન આપે તેને શું કહેવાય? જવાબ બી, ગાઈડ. નંબર સાત, ચિત્ર ચિત્કાર એટલે શું? તો હળવો અવાજ. આઠ, વગર કારણે માટે એક જ શબ્દ કયો છે? તો જવાબ એ, નાહક. આગળ જોઈએ નવ નંબર, ચોરી જવું માટેનો સાચો શબ્દ કયો છે? બી, તફડાવવું. નંબર દસ, જાદુના ખેલમાં કરવામાં આવતી હાથની ચાલાકી માટેનો એક શબ્દ કયો છે? તો જવાબ આવશે સી, હાથ ચાલાકી. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન નંબર પાંચની અંદર નીચે આપેલા દરેક પ્રશ્ન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરવાની વાત કરી, જે આપણે અત્યારે હાલ કર્યો. આગળ જોઈએ આપણે તો પ્રશ્ન નંબર છ. પ્રશ્ન નંબર છની અંદર આપેલા રૂઢિપ્રયોગમાંથી કોઈ પણ રૂઢિપ્રયોગ પસંદ કરો. હવે તમારા મિત્ર સાથે મળીને એક નાનકડો સંવાદ તૈયાર કરો. આ સંવાદમાં તમારે તમારા પસંદ કરેલા રૂઢિપ્રયોગનો ઉપયોગ કરવાનો છે. અહીંયા આપણને આપેલા છે, એના આધારે આપણે જોઈએ તો નંબર એક, રમેશ. આપણે જે સંવાદ બનાવ્યા છે એની અંદર રમેશ, અરે યાર, કાલથી તું એક જ વાત કહે છે કે મારે નવી સાયકલ લેવી છે. સુરેશ, તો શું, મને બહુ ગમે છે એટલે કહું છું. રમેશ, પણ હવે તો તું ગાણું ગાવાનું બંધ કર. સુરેશ, સારું સારું, હવે નહીં કહું. પહેલાં મને મારી જૂની સાયકલ રિપેર કરાવવામાં મદદ તો કર. રમેશ, હા, એ તો જરૂર કરીશ. આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત. પ્રશ્ન નંબર સાતની અંદર કીધું છે કૌંસમાં આપેલા શબ્દોને ખાલી જગ્યા પૂરવાની છે. અહીંયા આપણને કૌંસમાં શબ્દો આપ્યા છે, એની મદદથી આપણે નીચેની ખાલી જગ્યા પૂરવાની છે. જેમાં નંબર એક જોઈએ તો નંબર એકની અંદર પોલીસે ચોરની એવી ઝડતી કરી કે બધો ચોરાયેલો માલ મળી ગયો. નંબર બે, મેં મારા મિત્રને ઈશારો કરીને બોલાવ્યો. નંબર ત્રણ, પરીક્ષામાં ઓછા ગુણ આવતા મને ખૂબ ક્ષોભ થયો. નંબર ચાર, આ હરામના પૈસા આપણને ક્યારે શાંતિ નહીં આપે. નંબર પાંચ, પાંજરામાં ગોધાઈ રહેલા પક્ષીને ઉડવું ગમતું નથી. નંબર છ, મોહનનો સ્વભાવ ખૂબ ઉગ્ર છે. નંબર સાત, બજારમાં એક વ્યક્તિનું પર્સ ચીલ ઝડપ થઈ ગયું. અને નંબર આઠ, મેં તને ચોરી કરતા વાર્યો હતો પણ તું માન્યો નહીં. આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ. પ્રશ્ન નંબર આઠની સંવાદ પૂર્ણ કરો. અહીંયા બે સંવાદ આપેલો છે કે આજે વર્ગમાં રજા છે, શાળાના બગીચામાં રમત રમવા માટે બાળકો ભેગા થયા છે, પરંતુ રમત રમતી વખતે તેઓએ એક પક્ષીના માળાને તોડી નાખ્યો. માળાના નાના બચ્ચા હતા. બાળકોને પોતાની ભૂલનો અહેસાસ થાય છે અને તેઓ શું કરવું તે વિશે ચર્ચા કરી રહ્યા છે. અને એમાં એમનો જે સંવાદ હતો એની અંદર નિશા અને વિમલ બંને જણા ચર્ચા કરે છે, જેમાં નિશા છે એ આગળ વાત કરે તો જોઈએ અહીંયા, હા, હવે આપણે આપણી ભૂલ સુધારવાનો પ્રયત્ન કરવો પડશે. ચાલ પહેલાં તો આ બચ્ચાને સુરક્ષિત જગ્યાએ રાખીએ, પછી કોઈ શિક્ષકને બોલાવીને તેમની મદદ લઈએ. વિમલ, હા, ખરું છે, શિક્ષક આપણને યોગ્ય રીતે માર્ગદર્શન આપશે. નિશા, અને હવેથી આપણે બગીચામાં રમતી વખતે વધુ સાવધાની રાખીશું, જેથી ફરી કોઈ પક્ષી અથવા પ્રાણીને નુકસાન ન થાય. આગળ જોઈએ પ્રશ્ન નંબર નવ. નીચે આપેલા વાક્યોમાંથી વર્ણાનુપ્રાસ અને ઉપમા અલંકાર ઓળખીને તેની સામે યોગ્ય અલંકારનું નામ લખો. અહીંયા આપણે જોઈએ નંબર એક, દમયંતીનું મુખ ચંદ્ર જેવું સુંદર છે. તો કયો અલંકાર? ઉપમા અલંકાર. નંબર બે, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, તો વર્ણાનુપ્રાસ અલંકાર. આગળ જોઈએ તો મનેક જાણે એક મધમાખી અલંકાર છે, એમાં ઉપમા અલંકાર. કયો? ઉપમા અલંકાર. નંબર ચાર, સુંદર સરોવરનો સાર સૂરજ છેવે છે, તો એમાં જવાબ આવશે વર્ણાનુપ્રાસ અલંકાર. આગળ જોઈએ આપણે નંબર પાંચ. આ સ્ત્રીનો ચહેરો કમળ જેવો કોમળ છે, તો એ ઉપમા અલંકાર કહેવાશે. આગળ જોઈએ નંબર છ. નંબર છની અંદર કાળા કરમનો કાળો કાગળ, વર્ણાનુપ્રાસ અલંકાર. આગળ ભમતા ભમતા ભૂખ લાગી, એ પણ વર્ણાનુપ્રાસ અલંકાર. આગળ દાદીમાની આંખો આકાશ જેવી વિશાળ હતી, ઉપમા અલંકાર. વસંતનું વાતાવરણ વહાલું લાગે છે, વર્ણાનુપ્રાસ અલંકાર. કમળાનું હૈયું ફૂલ જેવું કોમળ હતું, તો એમાં ઉપમા અલંકાર. આગળ જોઈએ પ્રશ્ન નંબર દસ. પ્રશ્ન નંબર દસની અંદર અહીં વાર્તાની શરૂઆત આપેલી છે. તમારે તમારી કલ્પના શક્તિનો ઉપયોગ કરીને વાર્તાને નવીન રીતે આગળ વધારવાની અને તેનો આશ્ચર્ય પમાડે તેવો અંત લાવવાનો છે. વાર્તાની જે શરૂઆત થાય છે એની વાત કરીએ કે એક નાનકડા ગામમાં એક ગરીબ ખેડૂત રહેતો હતો અને તેનું નામ રામજી હતું. હવે એ જે વાર્તા ચાલુ થાય છે એની અંદર આપણે જે વાર્તા જોઈન્ટ કરીએ છીએ એની અંદર તમે અહીંયા તમારી રીતે પણ સરસ મજાની વાર્તા જોઈન્ટ કરી શકો છો કે રામજીએ સ્વપ્નમાં મળેલા એ બીજને પોતાના ખેતરમાં વાવી દીધા. તે રોજ જાણે કંઈ અમૂલ્ય વસ્તુ ઉછેરી રહ્યો હતો તેમ છોડની સંભાળ રાખતો. થોડા મહિનામાં તેનું ખેતર લીલાછમ પાકથી ભરાઈ ગયું. રામજીએ કાપણી કરી, ઘણા તૈયાર કર્યા, દાણા તૈયાર કર્યા અને તેને બજારમાં વેચ્યા તો તેને ખૂબ સારી આવક થઈ. આ પરથી રામજીએ સમજ્યો કે મહેનત અને ધીરજથી કરેલું કામ હંમેશા સફળતા આપે છે. અહીંયા આપણું આ સ્વ અધ્યયન પોથી સોલ્યુશન જે માર્ગદર્શન છે એ પૂર્ણ થાય છે. અમારી સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આવા જ વીડીયો માર્ગદર્શનના મેળવતા રહો.